રાજ્યમાં હજુ પણ ચોવીસ કલાક ભારે વરસાદની આગાહી કરાઈ છે. અમરેલી, ભાવનગરમાં આજે વરસાદની આગાહી. ખેડા, પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદની આગાહી. આણંદ, છોટાઉદેપુરમાં ભારે વરસાદની આગાહી. ભરૂચ, નર્મદામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું. દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે આગાહી કરવામાં આવી છે. તો આ તરફ અમદાવાદ, ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, છોટાઉદેપુરમાં ભારે વરસાદ. તો આગામી સમયમાં કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરી છે, જાણીએ અમારા સહયોગી ધ્વની પાસેથી.
આગામી ચોવીસ કલાક રાજ્યમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. ખાનગી હવામાન એજન્સી વિન્ડીના અનુમાન મુજબ દક્ષિણ ગુજરાતની નજીક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે દક્ષિણ ગુજરાત સહિત ઘણા બધા વિસ્તારોમાં રાજ્યમાં વરસાદ પડશે. આજે રવિવારનો દિવસ અને રવિવારના દિવસે દક્ષિણ ગુજરાતના આ તમામ વિસ્તારો કે જ્યાં વરસાદ પડશે, જેમાં ભરૂચ, સુરત, વલસાડનો સમાવેશ થાય છે. આ તરફ દરિયાકાંઠાને નજીક આવેલા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદ વરસી શકે છે, જેમ કે ભાવનગર, ભાવનગરની નજીક આવેલું બંદર અલંગ, મહુવા, ઉના, વેરાવળ, આ તરફ પોરબંદર, દ્વારકા સુધી પણ વરસાદનું અનુમાન છે. પણ સૌથી વધારે વરસાદનું જોખમ જો કોઈ જિલ્લામાં છે તો એ છે વડોદરા જિલ્લો. આજે ચોવીસ કલાક દરમિયાન વડોદરા અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન ખાનગી હવામાન એજન્સી વિન્ડી પણ વ્યક્ત કરી રહ્યું છે. જે અનુમાન વિન્ડી તરફથી આપવામાં આવ્યું છે તે મુજબ વડોદરાની સાથે સાથે વડોદરાની નજીકના આણંદ, ચાંપાનેર, ડભોઈ, કરજણ, જંબુસર, આ તરફ શિનોર, આ તરફ છોટાઉદેપુર, પીપલોદ, ગોધરા, આ તમામ એ વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસે. પણ વડોદરામાં સૌથી વધારે વરસાદનું જોખમ વિન્ડી મુજબ દર્શાવવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, આ તરફ ધોળકા, ધંધુકા, અમદાવાદમાં પણ હળવો વરસાદ વરસી શકે છે આગાહી મુજબ. એટલે આ તમામ વિસ્તારો એવા છે કે જ્યાં આગામી ચોવીસ કલાક વરસાદનું અનુમાન ન માત્ર હવામાન વિભાગ પણ ખાનગી હવામાન એજન્સી વિન્ડી તરફથી પણ વ્યક્ત કરવામાં આવ્યું છે.